વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા દ્વારા કિશનવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર કચરા ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે, તેને હટાવવાની માંગ કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાને તાજેતરમાં સ્માર્ટ સિટીમાં 33મો ક્રમાંક મળ્યો છે, જેનું કારણ પાલિકામાં ફરજ બજાવતા અધિકારીઓને લીધે હોઈ શકે છે. વાત કરવામાં આવે તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા કિશનવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર કચરા ગાડીનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે, જે ઘરે ઘરેથી કચરો લઈ આ ડમ્પિંગ સાઇટ ઠાલવવામાં આવે છે, જેને વિસ્તારમાં રોગચાળો તેમજ બીમારીનું પ્રમાણ વધી રહ્યું છે. સાથે તેની બાજુમાં જ પાલિકા દ્વારા શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે, જેથી ત્યાં આવતા લોકો પણ આ ડમ્પિંગ યાર્ડમાંથી આવતી દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. તેથી વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે પાલિકાની વડી કચેરી ખાતે પાલિકાના ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
શાક માર્કેટ બનાવ્યું. હવે એક જ દિવાલે કચરા પેટીનું ડમ્પિંગ અને શાક માર્કેટ ના, અને બાજુમાં જે કોર્પોરેશન દ્વારા જે દબાણ જગ્યા પર જે દબાણ થઈ છે એ દબાણ દૂર કરવામાં આવે એવી રજૂઆત સાથે આપણે વચ્ચે આવ્યા છે. અને વહેલામાં વહેલા તકે આ દૂર કરવામાં આવે, કેમ કે આની રજૂઆત પહેલાં પણ બે વખત થઈ ચૂકી છે. કોર્પોરેશન ધ્યાન આપતું નહીં, વરસાદનો મોસમ આવે.
કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું.
વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલું ગધેડા માર્કેટ ચાર રસ્તા પર કોર્પોરેશન દ્વારા કચરાનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે અને પૂર્વ વિસ્તારનો તમામ કચરો ત્યાં જ ભેગો કરવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા થોડા દિવસો પહેલાં એ જ ડમ્પિંગ યાર્ડની બાજુમાં ત્યાંનું શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. હવે આ કેટલું મોટું મૂર્ખતા ભરેલું પગલું કોર્પોરેશન દ્વારા લેવાયું કહેવાય કે જ્યાં કચરાનું ડમ્પિંગ યાર્ડ છે ત્યાં શાક માર્કેટ છે. અને એનાથી મોટું મૂર્ખતાનું પગલું એ છે કે ગીચ વિસ્તારના અંદર ડમ્પિંગ યાર્ડ કચરાનું બનાવવામાં આવ્યું છે અને એક ત્યાંના રહેવાસીઓને ઘણી બધી જુદી જુદી બીમારીઓના અબરગામાં કોર્પોરેશન નાખી રહ્યું છે. ત્યારે કોર્પોરેશનમાં અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે આ જે કોર્પોરેશનનું ડમ્પિંગ યાર્ડ છે એ તદ્દન ગેરવર્તણૂક છે. આવનાર દિવસોમાં જલ્દથી જલ્દ આ ડમ્પિંગ યાર્ડ ત્યાંથી દૂર કરવામાં આવે અને એ ડમ્પિંગ યાર્ડ દૂર કર્યા પછી કોર્પોરેશનના ત્યાં હસ્તક પ્લોટો આવેલા છે, એનામાં પણ કચરાનું દબાણ ત્યાંના રહેવાસીઓ દ્વારા ધંધો કરવા માટે વાપરવામાં આવી રહ્યો છે, તો એ દબાણ પણ દૂર કરી અને કિશનવાડી વિસ્તારને સ્વચ્છ વિસ્તાર અને સુંદર વિસ્તાર તરીકે વિકસાવવામાં આવે એવી માંગ સાથે અમે કમિશનર ઓફિસે આવ્યા હતા.